ભરૂચના શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે નોટબુક વિતરણ કરતો કાર્યક્રમ યોજાયો, જેનો મોટી સંખ્યામાં જરૂરિયાતમંદોએ ભાગ લીધો. ભરૂચ જિલ્લાના ધોળીકુઈ ખાતે આવેલ ભૃગુઋષિ બાળવાટિકામાં શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ટ્રસ્ટના સ્થાપક શંકર માછી, જગદીશ માછી સહિત ટ્રસ્ટના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ શ્રી શંકર અને એમની સમગ્ર ટીમ અનેક પ્રકારના સામાજિક અને ધાર્મિક કાર્યો તેમજ સેવાના કાર્યો કરે છે અને વર્ષોથી આવા સેવાના કાર્યમાં જોડાયેલા છે. એ બ્લડ ડોનેશન કેમ્પ હોય, નર્મદા નદીમાં દશામાની મૂર્તિનું વિસર્જન હોય, ગણેશજીની મૂર્તિનું વિસર્જન હોય, તેમજ બીજા અનેક, જ્યારે પણ કોરોનાનો સમય હતો, એવા સેવાના કાર્યો, રેલ આવી હોય તો એવા સમયે પણ સેવાના કાર્યો, એવા ઉત્તમ પ્રકારના સેવાના કાર્યો કરી રહ્યા છે અને એવા એમના સેવાના કાર્યને હું બિરદાવું છું.